મિત્રો, આપણે ભાગ ચોવીસ અને ભાગ પચીસની અંદર આ વ્યંજન રના ત્રણ પ્રકાર છે. એમાંથી આપણે આ પહેલો જે ત્રવાળો, કે જેની નીચે આવી નિશાની મૂકીએ છીએ, એ આપણે જોઈએ તો એના પછી આપણે પચીસની અંદર આ બીજો જે રેફ મૂળાક્ષર ઉપર મૂકવામાં આવે છે, આ આવી રીતે આમ જે આપણે મૂકીએ છીએ નિશાની, એના વિશે આપણે જોયું હતું. આજે આપણે આ ત્રીજો જે પ્રકાર છે રનો, એના વિશે આપણે જોશું કે એ કેવી રીતે થાય છે. જે આપણે ઊંધા વી જેવો આવી રીતે આપણે મૂકીએ છીએ, જે મૂળાક્ષરની નીચે મુકાય છે. તો આપણે ચાલો હવે એ જોઈએ કે કયા મૂળાક્ષરની નીચે આપણે આ ત્રીજા પ્રકારનો જે ર છે એ મૂકીએ છીએ તે જોઈએ. હવે આપણે જે આ જે નિશાની છે એ આપણે આ છ, ટ, ઠ, ડ અને ઢમાં આપણે આપણી સગવડતા કે સુવિધા માટે આપણે એને આવી રીતે મૂકીએ છીએ. તો આ ચની નીચે આપણે ર આવી રીતે મૂકીએ છીએ, ર, ઠ, ટ, ઢ આવી રીતે. આપણે હતું એ આવી રીતે આમ લખવાનું હતું કે આપણે ર આવી રીતે મુકાતા, પણ આપણે સુવિધા ખાતર પછી આમાંથી આ વચ્ચેનું નીકળી જતા આપણે આવી રીતે કરી નાખ્યું ને હવે આવી રીતે લખાય છે. બરોબર છે? તો આ છે રનો ત્રીજો પ્રકાર, જે આપણે આવી રીતે મૂકીએ છીએ. આ અને આ પાંચ ખાસ આ છ, આ ટમેટાનો ટ, ઠ, ડ અને ઢની નીચે આપણે આવી રીતે મૂકીએ છીએ. આ જે નિશાની છે આવી રીતે આમ. આ પહેલાં ર આવી રીતે લખતા હતા, પણ આ નીકળી ગયું એટલે પછી ખાલી આમ જ થઈ ગયું. આપણે દ ગુજરાતીમાં આમ લખીએ છીએ, પણ આપણે મોટા ભાગે જ્યારે હિન્દીનો દરનો આપણે ઉપયોગ થાય છે આવી રીતે દ્ર. સો આની સાથે આપણે આ જ નિશાની જોવા મળે છે એ ત્રની છે, પણ આપણે આવી રીતે લખાય છે હિન્દી સાથે, એટલે આપણે એમ થાય કે આ રના ત્રીજા પ્રકારની નિશાની છે, પણ એ ત્રની નિશાની છે. પણ આપણને આના ઘણા શબ્દો જોવા મળે છે, જેમ કે દ્રાક્ષ, દ્રવિત, દ્રવિત આવી રીતે. બરોબર છે? સો આ દ છે અને એને આપણે હિન્દીનો જે મૂળાક્ષર છે એવી રીતે આપણે એનો ઉપયોગ ગુજરાતીમાં પણ કરીએ છીએ. તો આ દ્રની સાથે જે આ આપણે જોઈએ છે એ ત્રની નિશાની છે, પણ દેખાય આપણને ત્રીજા પ્રકાર જેવી. પણ આપણે જે જોયું એ પ્રમાણે કે આ છ, આ ટ, આ ઠ, આ ડ અને આ ઢ. એની માટે ખાસ આપણે આવી રીતે આ નિશાની, આ ર ર નો ત્રિજો પ્રકાર જે આપણે કહીએ છીએ મુકાય છે, બરોબર છે? આવી રીતે તો આનાથી ઓછા શબ્દો આખી ડિક્શનરીમાં તમને કોક જ જોવા મળે તો બરોબર છે, બહુ છે નહીં, પણ રનો ત્રીજા પ્રકાર આવી રીતે આની સાથે આપણે ઉપયોગ કરીએ છીએ.